નમસ્કાર દર્શક મિત્રો, રોજગાર સમાચારમાં આપનું સ્વાગત છે. એક અગત્યની સૂચના, રોજગાર સમાચારમાં રજૂ થતા રોજગારલક્ષી સમાચાર સરકારશ્રી દ્વારા પ્રકાશિત થતા વિવિધ રોજગારલક્ષી સામાયિકો, વેબસાઇટ અને સમાચાર પત્રોમાંથી લેવામાં આવ્યા છે. આ અંગેની વિગતવાર માહિતી માટે જે તે માહિતી સ્ત્રોતનો આધાર લેવા વિનંતી. મિત્રો, રોજગાર સમાચાર કાર્યક્રમના માધ્યમ થકી અમે આપના સુધી સરકારી તથા અર્ધ સરકારી વિવિધ વિભાગોમાં ખાલી પડેલ જગ્યાઓની માહિતી પહોંચાડીએ છીએ, જેથી આ ક્ષેત્રમાં જોડાવા માંગતા ઉમેદવારોને ઉપલબ્ધ રોજગારલક્ષી તકોની જાણકારી મળી રહે. આજના અંકમાં જોઈશું, રેલવે મંત્રાલય સેક્શન કંટ્રોલરની ત્રણસોથી વધુ જગ્યાઓ ભરશે. જીએસઆરટીસી દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ કંડક્ટર કક્ષાની પાંચસોથી વધુ જગ્યાઓ ભરાશે. યુપીએસસી, કાયદા અને ન્યાય મંત્રાલય, એનસીએસસી તથા યુટી લદ્દાખ ખાતેની જગ્યાઓ ભરશે. ભારતીય રિઝર્વ બેંકમાં અધિકારી તરીકે જોડાવાની તક, ગ્રેડ બી અધિકારીની ભરતી. સશસ્ત્ર સેના આરોગ્ય સેવાઓ બે હજાર પચીસ અંતર્ગત અરજીઓ મંગાવવામાં આવે છે. આ ઉપરાંત અન્ય રોજગારલક્ષી તકો વિશે પણ મેળવીશું માહિતી. સૌપ્રથમ જોઈએ, રેલવે મંત્રાલય વિવિધ રેલવે ભરતી બોર્ડના માધ્યમથી જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ સેક્શન કંટ્રોલર, જગ્યાની સંખ્યા ત્રણસો અડસઠ, વયમર્યાદા વીસથી તેત્રીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અથવા સમકક્ષ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ચૌદ દસ બે હજાર પચીસ. વધુ વિગતો જે તે આરઆરબીની વેબસાઇટ પરથી મેળવી શકાશે. અમદાવાદ આરઆરબીની વેબસાઇટ છે W W W dot R R B Ahmedabad dot G O V dot in. Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ કંડક્ટર, જગ્યાની સંખ્યા પાંચસો એકોતેર, વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ, નિયમ અનુસાર છૂટછાટ મળવાપાત્ર. પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે રૂપિયા છવ્વીસ હજાર, ત્યારબાદ નિયમ અનુસાર. શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ દસ પ્લસ બે સાથે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ કંડક્ટર લાયસન્સ તથા બેઝ હોવો જરૂરી છે. માન્ય ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ દસ બે હજાર પચીસ. Website H T T P S colon double slash G S R T C dot in અને H T T P S colon double slash Ojas dot Gujarat dot G O V dot in.
Indian Institute of Information Technology સુરતથી વિવિધ જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક જગ્યાઓ. જગ્યાનું નામ વિવિધ વિભાગોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ગ્રેડ વન, જગ્યાની સંખ્યા કુલ દસ, પગાર ધોરણ પે લેવલ બાર મુજબ. જગ્યાનું નામ વિવિધ વિભાગોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ગ્રેડ ટુ, જગ્યાની સંખ્યા કુલ અગિયાર, પગાર ધોરણ પે લેવલ દસ મુજબ. અરજીની હાર્ડ કોપી મોકલવાની છેલ્લી તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધી. બિન શૈક્ષણિક જગ્યાઓ. જગ્યાનું નામ ડેપ્યુટી રજિસ્ટ્રાર એકાઉન્ટ્સ, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ બાર મુજબ. જગ્યાનું નામ પુસ્તકાલય માહિતી સહાયક, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ જુનિયર એન્જિનિયર સિવિલ આર્કિટેક્ટ, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ જુનિયર આસિસ્ટન્ટ ઓફિસ, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ ત્રણ મુજબ. જગ્યાનું નામ જુનિયર આસિસ્ટન્ટ લેબ, જગ્યાની સંખ્યા બે અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ ત્રણ મુજબ. આ જગ્યાઓ માટે અરજીની હાર્ડ કોપી મોકલવાની છેલ્લી તારીખ ચૌદ દસ બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધી. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. Director, Indian Institute of Information Technology, Surat, Kholvad campus, Kamrej, Surat ત્રણ નવ ચાર એક નવ શૂન્ય, ગુજરાત. વધુ વિગતો માટે website W W W dot triple I T Surat dot A C dot in. ભારતીય અંતરિક્ષ સંશોધન સંગઠન ઇસરો અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદથી જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ મદદનીશ રાજભાષા, જગ્યાની સંખ્યા કુલ છ. જગ્યાનું નામ મદદનીશ રાજભાષા, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, આઈઆઈએસટી તિરુવનંતપુરમ ખાતે. વયમર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષ, નિયમ અનુસાર છૂટછાટ મળવાપાત્ર. પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સાહીઠ ટકા સાથે સ્નાતકની પદવી, હિન્દી ટાઈપિંગમાં પચીસ ડબલ્યુપીએમની ઝડપ અનિવાર્ય, કોમ્પ્યુટરના ઉપયોગમાં દક્ષતા ધરાવતા હોવા જોઈએ, અંગ્રેજી ટાઈપિંગનું જ્ઞાન ઈચ્છનીય. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે બે દસ બે હજાર પચીસ. વધુ માહિતી માટે website H T T P S colon double slash W W W dot sec dot G O V dot in slash careers. પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાઓની કચેરી, ભાવનગર ઝોન તથા તાબા હેઠળના ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નગરપાલિકાઓ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઓ અંતર્ગતની કરાર આધારિત જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાના નામ તથા જગ્યાની સંખ્યા: સિવિલ એન્જિનિયર પંદર, એમઆઈએસ એક્સપર્ટ સાત, financial management and accounting expert છ, આઈઈસી એક્સપર્ટ એક. પગાર ધોરણ સંલગ્ન ક્ષેત્રમાં સ્નાતકની પદવી ધરાવતા ઉમેદવારો માટે રૂપિયા ત્રીસ હજાર તથા અનુસ્નાતકની પદવી ધરાવતા ઉમેદવારો માટે રૂપિયા પાંત્રીસ હજાર. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વિગતો માટે website H T T P S colon double slash R C M Bhavnagar dot Gujarat dot G O V dot in slash recruitment dot A S P X. Rajkot મહાનગરપાલિકા અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ પર્યાવરણ ઇજનેર, જગ્યાની સંખ્યા એક બિન અનામત, વયમર્યાદા એકવીસથી પિસ્તાળીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ દસ મુજબ. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી પર્યાવરણ એન્જિનિયરિંગ અથવા સિવિલ એન્જિનિયરિંગ, એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ વિષય સાથેની પદવી અને સંલગ્ન ક્ષેત્રનો માંગ્યા મુજબનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પર્યાવરણ એન્જિનિયરિંગમાં અનુસ્નાતક અથવા મિકેનિકલ એન્જિનિયરિંગનું જ્ઞાન વધારાની લાયકાત ગણાશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે એક દસ બે હજાર પચીસ. વિગતવાર માહિતી માટે website W W W dot R M C dot G O V dot in. Veer Narmad દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતથી અનુસ્નાતક વિભાગોમાં temporary assistant professor, temporary teaching assistant અને ટ્યુટરની કરાર આધારિત જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. વિભાગનું નામ તથા જગ્યાની સંખ્યા: આદિજાતિ અભ્યાસ એક, માહિતી અને સંદેશાવ્યવહાર વિજ્ઞાન ટેકનોલોજી ત્રણ, જર્નાલિઝમ એન્ડ માસ કોમ્યુનિકેશન ત્રણ, આઈએએસ, આઈપીએસ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા તાલીમ કેન્દ્ર બે, સેન્ટર ફોર હિન્દુ સ્ટડીઝ એક, વ્યવસાય અને ઔદ્યોગિક વ્યવસ્થાપન વિભાગ ત્રણ અને અંગ્રેજી ત્રણ. રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ એક દસ બે હજાર પચીસના સાંજે છ કલાક સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે લોગિન કરો W W W dot V N S G U dot A C dot in. ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા પીઆરએલ અમદાવાદથી વોક ઇન કુશળતા પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. જગ્યાનું નામ પ્રોજેક્ટ સુપરવાઇઝર સિવિલ, જગ્યાની સંખ્યા બે, વયમર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષ, પગાર ધોરણ રૂપિયા ઓગણત્રીસ હજાર પ્રતિમાસ. શૈક્ષણિક લાયકાત સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા અને સંલગ્ન ક્ષેત્રમાં બે વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. વોક ઇન કુશળતા પરીક્ષાની તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ. વધુ વિગતો માટે લોગિન કરો W W W dot P R L dot res dot in. દર્શક મિત્રો, સમય થયો છે એક નાનકડા વિરામનો.
નિહાળો આ નવરાત્રી પર માતાજીના સ્થાનકો પર થતી શક્તિ આરાધના.
પ્રસારણ બાવીસ સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી રોજ સવારે છ ત્રીસ કલાકે DD Girnar પર અને YouTube channel D D Girnar official પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार तक। मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने अट्ठाईस सितंबर सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर और प्रसार भारती के ओ टी टी प्लेटफॉर्म waves पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। आप भी माननीय प्रधानमंत्री के मन की बात का हिस्सा बन सकते हैं। इसके लिए आप अपने सुझाव पोस्ट बॉक्स नंबर एक सौ ग्यारह आकाशवाणी दिल्ली पर भेज सकते हैं या फिर नमो ऐप या माई गॉव के ओपन फोरम में पोस्ट कर सकते हैं। तो याद रखें, रविवार अट्ठाईस सितंबर सुबह ग्यारह बजे मन की बात।
तुम तो वाटर गर्ल हो।
मेरी अच्छी तैराक में आधा योगदान मेरी व्यास नदी का भी है। बिना पैसे के घर चलाना मेरे लिए कितना मुश्किल होता है।
इन पैसों से ना मुझे अपने स्कूल की फीस भरनी है।
तेरा किराया क्यों नहीं दिया अब तक?
आठ दस दिन का समय दे दीजिए, मैं कोई ना कोई इंतजाम कर लूंगा।
नहीं मिलेगा तुम्हें, छोड़।
मैं दूंगी आपके पैसे।
हिमाचल से ओलंपिक तक का सफर सोमवार से शुक्रवार शाम साढ़े सात बजे, पुनः प्रसारण सुबह साढ़े नौ बजे DD नेशनल पर।
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આગળ જોઈએ તો Union Public Service Commission U P S C અરજીઓ મંગાવે છે. કાયદા અને ન્યાય મંત્રાલય અંતર્ગતની જગ્યાઓ. જગ્યાનું નામ એડિશનલ ગવર્મેન્ટ એડવોકેટ, જગ્યાની સંખ્યા પાંચ, પગાર ધોરણ પે લેવલ તેર મુજબ. જગ્યાનું નામ એડિશનલ લીગલ એડવાઇઝર, જગ્યાની સંખ્યા બે, પગાર ધોરણ પે લેવલ તેર મુજબ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ લીગલ એડવાઇઝર, જગ્યાની સંખ્યા સોળ, પગાર ધોરણ પે લેવલ અગિયાર મુજબ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ ગવર્મેન્ટ એડવોકેટ, જગ્યાની સંખ્યા એક, પગાર ધોરણ પે લેવલ અગિયાર મુજબ. જગ્યાનું નામ ડેપ્યુટી લીગલ એડવાઇઝર, જગ્યાની સંખ્યા બાર, પગાર ધોરણ પે લેવલ બાર મુજબ.
યુટી લદ્દાખ ખાતેની જગ્યાઓ. જગ્યાનું નામ લેક્ચરર ઉર્દુ, જગ્યાની સંખ્યા પંદર, પગાર ધોરણ પે લેવલ નવ મુજબ. જગ્યાનું નામ મેડિકલ ઓફિસર, જગ્યાની સંખ્યા એકસો પચીસ, પગાર ધોરણ પે લેવલ નવ મુજબ. જગ્યાનું નામ એકાઉન્ટ્સ ઓફિસર, જગ્યાની સંખ્યા બત્રીસ, પગાર ધોરણ પે લેવલ આઠ મુજબ. જગ્યાનું નામ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ એનસીએસસી ખાતે સહાયક નિયામક, જગ્યાની સંખ્યા ત્રણ, પગાર ધોરણ પે લેવલ દસ મુજબ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે બીજી ઓક્ટોબર બે હજાર પચીસ. Website H T T P S colon double slash U P S C online dot G O V dot in slash O R A અને H T T P S colon double slash U P S C dot G O V dot in. ભારતીય reserve bank R B I grade B અધિકારીઓની જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવે છે. જગ્યાનું નામ અધિકારી ગ્રેડ બી જનરલ કેડર, જગ્યાની સંખ્યા ત્ર્યાસી. શૈક્ષણિક લાયકાત સાહીઠ ટકા સાથે કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની પદવી અથવા સમકક્ષ ટેકનિકલ કે વ્યાવસાયિક લાયકાત અથવા પંચાવન ટકા સાથે કોઈપણ વિદ્યાશાખામાં અનુસ્નાતકની પદવી અથવા સમકક્ષ ટેકનિકલ કે વ્યવસાયિક લાયકાત. એસસી, એસટી, પીડબ્લ્યુબીડી કેટેગરીના ઉમેદવારોને લઘુત્તમ લાયકી ગુણમાં છૂટછાટ મળવાપાત્ર. જગ્યાનું નામ અધિકારી ગ્રેડ બી ડીઈપીઆર કેડર, જગ્યાની સંખ્યા સત્તર. જગ્યાનું નામ અધિકારી ગ્રેડ બી ડીએસઆઈએમ કેડર, જગ્યાની સંખ્યા વીસ. શૈક્ષણિક લાયકાત આ બંને કેડરની જગ્યાઓ માટે માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ. Website W W W dot R B I dot O R G dot in. ભારતીય અંતરિક્ષ સંશોધન સંગઠન ઇસરો અંતર્ગત વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ light vehicle driver grade A, જગ્યાની સંખ્યા સત્યાવીસ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. શૈક્ષણિક લાયકાત એસએસએલસી અથવા એસએસસી અથવા મેટ્રિક અથવા દસમું ધોરણ પાસ, માન્ય એલવીડી લાયસન્સ ધરાવતા હોવા જોઈએ, સાથે ત્રણ વર્ષનો સંલગ્ન ક્ષેત્રનો અનુભવ જરૂરી. જગ્યાનું નામ રસોઈયા, જગ્યાની સંખ્યા બે અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. શૈક્ષણિક લાયકાત એસએસએલસી અથવા એસએસસી પાસ સાથે સંલગ્ન ક્ષેત્રમાં પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. આ જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ દસ બે હજાર પચીસ. જગ્યાનું નામ અનુસ્નાતક શિક્ષક કોમ્પ્યુટર સાયન્સ, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ આઠ મુજબ. શૈક્ષણિક લાયકાત માંગ્યા મુજબની લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે સાત દસ બે હજાર પચીસ. જગ્યાનું નામ વૈજ્ઞાનિક એન્જિનિયર એસસી, જગ્યાની સંખ્યા વિવિધ ડિસિપ્લિનમાં મળીને કુલ સત્તર જગ્યા, પગાર ધોરણ પે લેવલ દસ મુજબ.
આ જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે છ દસ બે હજાર પચીસ. આ તમામ જગ્યાઓની વિગતવાર માહિતી માટે લોગિન કરો H T T P S colon double slash W W W dot V S S C dot G O V dot in. Shrimati G R Doshi અને Shrimati K M Mehta Institute of Kidney Diseases and Research Centre અને Doctor H L Trivedi Institute of Transplantation Sciences, અમદાવાદથી કરાર આધારિત જગ્યાઓ ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ બાયોમેડિકલ એન્જિનિયર, જગ્યાની સંખ્યા પાંચ, વયમર્યાદા અઢારથી ચાળીસ વર્ષ, પગાર ધોરણ રૂપિયા પાંત્રીસ હજાર પ્રતિમાસ ફિક્સ. શૈક્ષણિક લાયકાત બાયોમેડિકલ એન્જિનિયરિંગમાં ડિગ્રી કે ડિપ્લોમા સાથે માંગ્યા મુજબનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. અરજી તારીખ પાંચ દસ બે હજાર પચીસ સુધીમાં ઈમેલ આઈડી દ્વારા email I D I K D R C I T S at the rate I K D R C I T S dot in પર જરૂરી લાયકાતના પ્રમાણપત્ર તથા દસ્તાવેજો સાથે મોકલી આપવાની રહેશે. Website W W W dot I K D R C dash I T S dot O R G. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓ અંતર્ગત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ આઈટીઆરથી અરજીઓ મંગાવવામાં આવે છે. એપ્રેન્ટિસની જગ્યાઓ. જગ્યાનું નામ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ, જગ્યાની સંખ્યા ડિસિપ્લિન મુજબ કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ અને સંલગ્ન શાખાઓ અને માહિતી ટેકનોલોજી આઠ, ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ અને સંલગ્ન શાખાઓ આઠ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ બે, મિકેનિકલ એન્જિનિયરિંગ એક, એરોસ્પેસ એન્જિનિયરિંગ એક, પુસ્તકાલય વિજ્ઞાન બે, સેફ્ટી એન્જિનિયરિંગ બે, એડમિનિસ્ટ્રેશન એચઆર ચાર, ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ અને કોસ્ટ એકાઉન્ટિંગ કુલ ચાર. જગ્યાનું નામ ટેકનિશિયન ડિપ્લોમા એપ્રેન્ટિસ, જગ્યાની સંખ્યા ડિસિપ્લિન મુજબ કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ અને સંલગ્ન શાખાઓ અને માહિતી ટેકનોલોજી આઠ, ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ અને સંલગ્ન શાખાઓ આઠ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ બે, સિનેમેટોગ્રાફી બે, મેડિકલ લેબોરેટરી ટેકનોલોજી બે. અરજી સંલગ્ન દસ્તાવેજો સાથે મોકલવાની છેલ્લી તારીખ છે વીસ દસ બે હજાર પચીસ. શૈક્ષણિક લાયકાત સહિતની વિગતવાર માહિતી માટે website W W W dot D R D O dot G O V dot in. Balmer Lawrie and Company Limited, Bharat સરકારનું ઉપક્રમ અરજીઓ મંગાવે છે. ભરવાપાત્ર જગ્યાના નામ સિનિયર મેનેજર વેરહાઉસ ઓપરેશન્સ, વરિષ્ઠ વ્યવસ્થાપક ઉત્પાદન, Deputy manager brand, assistant manager contract manufacturing, deputy manager accounts અને ફાઇનાન્સ, આસિસ્ટન્ટ મેનેજર એકાઉન્ટ્સ અને ફાઇનાન્સ, આસિસ્ટન્ટ મેનેજર ગુણવત્તા નિયંત્રણ, આસિસ્ટન્ટ મેનેજર એચઆર અને C S R, junior officer operations, junior officer શી ચા, junior officer air import console, junior officer ocean import, junior officer dispatch, junior officer warehouse operations, assistant manager travel, અધિકારી જુનિયર અધિકારી travel, manager sales, manager channel sales, manager sales inbound, assistant manager sales અને અધિકારી વિઝા. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ દસ બે હજાર પચીસ. Website H T T P S colon double slash W W W dot Balmer Lawrie dot com slash careers slash current dash openings. N H P C limited Bharat સરકારનું ઉપક્રમ અરજીઓ મંગાવે છે. જગ્યાના નામ તથા જગ્યાની સંખ્યા: મદદનીશ રાજભાષા અધિકારી અગિયાર, જેઈ સિવિલ એકસો નવ, જેઈ ઇલેક્ટ્રિકલ છેતાળીસ, જેઈ મિકેનિકલ ઓગણપચાસ, જેઈ ઈ એન્ડ સી સત્તર, સિનિયર એકાઉન્ટન્ટ દસ, સુપરવાઇઝર IT એક અને હિન્દી અનુવાદક પાંચ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે એક દસ બે હજાર પચીસ. વિગતવાર માહિતી માટે લોગિન કરો W W W dot N H P C India dot com slash career dot H T M. દર્શક મિત્રો, અહીં રોકાઈશું એક નાનકડા વિરામ માટે.
દીકરી સત્તર વર્ષની છે, સોળ વર્ષની છે, તો એ પણ જો લગ્ન થાય તો એ બાળ લગ્ન કહેવાય. અને દીકરાની ઉંમર એકવીસ વર્ષથી જો ઓછી હોય તો એમાં પણ જો એ લગ્ન થાય તો કાયદાકીય જોગવાઈની રીતે એ બાળ લગ્ન જ કહેવાય.
પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ. સ્ત્રીઓના શરીરની અંદર જે અંડાશય છે, જે ગર્ભાશયની બંને બાજુ નળીથી કનેક્ટેડ હોય છે, કાં તો એક અંડાશય કાં તો બંનેની અંદર નાની નાની પાણીની ગાંઠો બાજી જાય તે કશું જ નહીં પરંતુ પીસીઓડી.
આજે ઘણી બધી મહિલાઓ એવી છે કે જે ઘરે બેસીને બ્યુટી પાર્લર ચલાવે છે, કે ઘરે ભણેલા હોય, મેથ્સમાં મેથેમેટિક્સ વિથ માસ્ટર્સ કર્યું હોય તો એ લોકો ગણિતના ટ્યુશન્સ કરે છે. તો એ પણ ખૂબ મોટી વાત છે કે તમે ઘર સંભાળો છો, તમારી જવાબદારીઓ સંભાળો છો અને સાથે સાથે તમે ઇન્ડિપેન્ડન્ટ બની રહ્યા છો.
મહિલાઓને લગતા જુદા જુદા વિષયો પરનો કાર્યક્રમ નિહાળો હેલો સખીમાં દર મહિનાના પ્રથમ, ત્રીજા તથા પાંચમા રવિવારે DD Girnar પર.
આ સરસ મજાનું ટાઇટલ છે લોકસૂર શબ્દનો સંવાદ. તો એમાં હું દૂરદર્શનનો આજે બહુ સરસ પ્રયાસ છે, તો હું દૂરદર્શનને ખૂબ અભિનંદન પાઠવું છું કે આવો પ્રયાસ હરહંમેશ કરતા રહે. હું છું કે જે ઘણા બધા સિનિયર કલાકારો છે, ઘણા બધા એવા નવા કલાકારો છે જેને બોલાવીને આ સ્ટેજ આપે છે અને વાતો મૂકે છે, તો આનીથી યુથ કનેક્ટ થશે.
દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર DD Girnar પર અચૂક નિહાળો.
અગત્યની જાહેરાત. દૂરદર્શન કેન્દ્ર અમદાવાદ કાર્યાલયમાં કાર્યક્રમ વિભાગની વિવિધ શ્રેણીઓમાં વિવિધ જગ્યાઓની કામચલાઉ ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. આ અંગે વધુ માહિતી માટે website W W W dot D D news Gujarati dot com પર ઉપલબ્ધ છે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. નોંધ: આ જાહેરાત કાયમી સરકારી નોકરી માટે નથી.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે. ફોન ઇન લાઈવ બુધવાર અને શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર DD Girnar પર. અચૂક નિહાળો.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આગળ જોઈએ તો સશસ્ત્ર સેના આરોગ્ય સેવાઓ બે હજાર પચીસ આરોગ્ય અધિકારી શોર્ટ સર્વિસ કમિશન તરીકે જોડાવાની તક. જગ્યાની સંખ્યા કુલ બસો પચીસ, જેમાં એકસો ઓગણસાઠ એકસો ઓગણસિત્તેર પુરુષ ઉમેદવારો માટે, છપ્પન મહિલા ઉમેદવારો માટે. વયમર્યાદા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની સ્થિતિએ. એમબીબીએસની પદવી ધરાવતા ઉમેદવારો માટે ત્રીસ વર્ષથી ઓછી, સ્નાતકોત્તર પદવી ધરાવતા ઉમેદવારો માટે પાંત્રીસ વર્ષથી ઓછી. નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ છે ત્રણ દસ બે હજાર પચીસ. વિગતવાર માહિતી માટે website W W dot join dot A F M S dot G O V dot in.
કાપડ મંત્રાલય અંતર્ગત વણકર સેવા કેન્દ્ર દિલ્હીથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ જુનિયર વીવર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, એક એસસી, એક એસટી, પગાર ધોરણ પે લેવલ પાંચ મુજબ. જગ્યાનું નામ જુનિયર આસિસ્ટન્ટ વિવિંગ, જગ્યાની સંખ્યા એક ઓબીસી, એક એસસી, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. જગ્યાનું નામ જુનિયર આસિસ્ટન્ટ પ્રોસેસિંગ, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. જગ્યાનું નામ એટેન્ડન્ટ વણાટ, જગ્યાની સંખ્યા છ અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. જગ્યાનું નામ એટેન્ડન્ટ પ્રોસેસિંગ, જગ્યાની સંખ્યા બે અનરિઝર્વ, એક ઓબીસી, એક એસટી, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. આ જગ્યાઓ માટે વયમર્યાદા ત્રીસ વર્ષથી વધુ નહીં. જગ્યાનું નામ સ્ટાફ કાર ડ્રાઈવર, જગ્યાની સંખ્યા એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના પિસ્તાળીસ દિવસમાં કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ વીસ નવ બે હજાર પચીસ. વધુ વિગતો માટે website W W W dot handlooms dot nic dot in. National Institute of Technical Teachers Training and Research ચંદીગઢથી અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક જગ્યાઓ. જગ્યાનું નામ આસિસ્ટન્ટ પ્રોફેસર, જગ્યાની સંખ્યા કોમ્પ્યુટર સાયન્સ અને એન્જિનિયરિંગ એક એસટી, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ એક ઓબીસી, એક અનરિઝર્વ, ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ દસ મુજબ. બિન શૈક્ષણિક જગ્યાઓ. જગ્યાનું નામ સિનિયર વહીવટી અધિકારી એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ અગિયાર મુજબ. જગ્યાનું નામ અંગત મદદનીશ એક એસસી, એક ઓબીસી, પગાર ધોરણ પે લેવલ છ મુજબ. જગ્યાનું નામ મદદનીશ સેક્શન અધિકારી એક એસસી, એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ પાંચ મુજબ. જગ્યાનું નામ સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ એક એસટી, એક અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. જગ્યાનું નામ જુનિયર સચિવાલય મદદનીશ એક એસસી, એક એસટી, બે ઓબીસી, પગાર ધોરણ પે લેવલ બે મુજબ. જગ્યાનું નામ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, જગ્યાની સંખ્યા એક ઓબીસી, ચાર અનરિઝર્વ, પગાર ધોરણ પે લેવલ એક મુજબ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધી. વિગતવાર માહિતી માટે લોગિન કરો H T T P S colon double slash W W W dot N I T T T R C H D dot A C dot in. Headquarters Coast Guard Region N E કોલકાતાથી અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ સ્ટોરકીપર ગ્રેડ વન એક અનરિઝર્વ, વયમર્યાદા અઢારથી પચીસ વર્ષ, પગાર ધોરણ પે લેવલ ચાર મુજબ. શૈક્ષણિક લાયકાત માન્ય બોર્ડ અથવા યુનિવર્સિટીમાંથી બારમું ધોરણ પાસ, સાથે બે વર્ષનો અનુભવ જરૂરી અથવા માંગ્યા મુજબની લાયકાત અને અનુભવ ધરાવતા હોવા જોઈએ.
જગ્યાનું નામ સિવિલિયન એમટી ડ્રાઈવર, સામાન્ય ગ્રેડ, એક ઈડબ્લ્યુએસ, એક ઓબીસી. વયમર્યાદા અઢારથી સત્યાવીસ વર્ષ. પગાર ધોરણ પે લેવલ બે મુજબ. શૈક્ષણિક લાયકાત માન્ય બોર્ડમાંથી મેટ્રિક્યુલેશન પાસ સાથે માંગ્યા મુજબનું લાયસન્સ અને અનુભવ ધરાવતા હોવા જોઈએ. જગ્યાનું નામ લશ્કર, એક અનરિઝર્વ. વયમર્યાદા અઢારથી ત્રીસ વર્ષ. પગાર ધોરણ પે લેવલ એક મુજબ. શૈક્ષણિક લાયકાત માન્ય બોર્ડમાંથી મેટ્રિક્યુલેશન પાસ અથવા સમકક્ષ સાથે બોટ પર સેવાનો ત્રણ વર્ષનો અનુભવ જરૂરી. વિગતવાર માહિતી માટે website W W W dot Indian coast guard dot G O V dot in. Pawan Hans limited Bharat સરકારનો ઉપક્રમ અરજીઓ મંગાવે છે. ભરવાપાત્ર જગ્યાના નામ: કાયમી જગ્યાઓ આસિસ્ટન્ટ જનરલ મેનેજર માનવ સંસાધન અને વહીવટ, manager flight safety, assistant manager marketing અને કોમર્શિયલ, સહાયક વ્યવસ્થાપક સત્તાવાર ભાષા. કરાર આધારિત જગ્યાઓ deputy flight safety chief, developer, air safety officer, સુરક્ષા અધિકારી. જગ્યાનું નામ સિનિયર કન્સલ્ટન્ટ, કન્સલ્ટન્ટ. ક્ષેત્રના નામ civil, air conditioning, engineering, operations અને એનઆઈએએસએસ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે બાર દસ બે હજાર પચીસ. વધુ માહિતી માટે website W W W dot Pawanhans dot co dot in. તો દર્શક મિત્રો, જો આપ આ દર્શાવેલ કોઈપણ જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા હોવ તો તુરંત જ અરજી કરો અને જો અરજી કરવાનું રહી ગયું હોય તો સત્વરે અરજી કરવાનું ચૂકશો નહીં. આ જગ્યાઓની વધુ વિગતો માટે આપ આપની નજીકની જિલ્લા રોજગાર કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા રોજગાર સમાચારની website W W W dot employment news dot G O V dot in તથા ડબલ્યુ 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 ડોટ રોજગાર સમાચાર ડોટ જીઓવી ડોટ ઇન પર લોગિન કરીને જોઈ શકો છો. આ સાથે ફરી મળીશું આવતા સપ્તાહે અવનવી રોજગારલક્ષી તકો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.